ફ્રેન્ડ્સ, આજે હું અમારા માધવ અને રાધિકાજીના તમને દર્શન કરાવીશ. અમારા ઘરે માધવ એકલા હતા પહેલાં, અને હમણાં રાધિકા અષ્ટમી ગઈ ત્યારે રાધિકાજીને અમે અમારા ઘરે લાવ્યા છીએ, એના તમને દર્શન કરાવીશ. આ ફ્રેન્ડ્સ અમારા માધવ છે, બાજુમાં રાધિકાજી છે. જ્યારે માધવ એકલા હતા ત્યારે માધવની જોડે આ રાધિકાજીનો પણ પીક લગાવેલો હતો, હરે કૃષ્ણ, કાનાજી અને રાધાજી. અત્યારે બંને જોડી છે, માધવ અને રાધિકાજી. તમને કેવું લાગ્યા, તમે દર્શન કર્યા કે શું, એ તમે કોમેન્ટમાં ચોક્કસથી જવાબ આપજો.